આપણે તલોદ તાલુકાના ખેરોલ ગામમાં આવી પહોંચ્યા છીએ અને લોકસભાની ચૂંટણી હવે નજીક છે, ત્યારે આપણે જોઈએ કે ગામડામાં વિકાસ કેટલો થયો છે અને ગામ કેટલો વિકાસ માગે છે. કારણ કે ભાજપ અને કોંગ્રેસ બંને વિકાસની વાતો કરે છે. આપણે ગામ તરફથી જ સાંભળશું કે ગામ શું માગે છે, અત્યાર સુધીમાં શું વિકાસ થયો છે અને હજુ ગામ શું માગે છે. આપણું નામ જણાવશો?
રતિલાલ પટેલ.
તો અત્યારે તમે ગામમાં કેટલો વિકાસ થયો છે એના માટે શું કહેશો?
સિટીમાં વિકાસ થયો છે, ગામડામાં જોયો વિકાસ થયો નથી.
એ વિકાસમાં શું બાકી છે?
ઘણું બધું બાકી છે. દાખલા તરીકે તમે આ ઉકરડાની વાત કરો, બોર્ડ મારે આપણે, પણ એ બોર્ડ મારીને શું ફાયદો? ઉકરડા તો ગામ વચ્ચે જ છે.
સ્વચ્છતાનો અભાવ છે.
સ્વચ્છતાનો, હા, 100% બોર્ડ.
સ્વચ્છતાનો અભાવ છે એવું કહી શકો છો.
હા સર, છે, હા, 100%.
પાણી વિશે તમે શું કહો? ગામમાં પાણીની સગવડો,
પાણીની સગવડો તો છે પણ તૂટક તૂટક, પૂરેપૂરું નહીં.
પીવાનું ને એવું,
પીવાનું તો ચાલી જાય, પીવાનું મળી રહે, પણ ખેતી લાયક તળાવ આ તે બીજું બધું ભરવાનું, એનો પ્રોબ્લેમ છે થોડો થોડો.
પ્રોબ્લેમ છે પાણીનો.
બીજી કોઈ મુશ્કેલી તમારા માટે?
અમારે બીજી મુશ્કેલી તો નહીં.
હોય?
બી સરકાર આવે, ખેડૂત લક્ષી જોવે, એ આપણે બધા આશા રાખીએ છીએ.
ભાવની બધા.
હવે ખેડૂતો લક્ષી કોઈ બી સરકાર નહીં અત્યારે.
ખેડૂતો માટે પ્રશ્નો શું શું પ્રશ્નો તમારે?
હા, ભાવ ગણો, આ રાસાયણિક ખાતરોના એ બધા જે ભાવ છે એ ભાવ થોડા મળી રહ્યો પોષણક્ષમ ભાવ, તો ખેડૂત ઊંચું આવે. નકર મોદી કે બે બમની આવક, તો બમની આવક ના થાય કોઈ દાડો. આમાં
નેતાઓ ચૂંટણી વખતે આવે છે, એના પછી ક્યારે આવે ખરા?
હા, હવે તો બાકી
આવે તો તમને કોઈ ફરિયાદ નથી?
ના.
આ 15 વર્ષમાં ભાજપની સરકાર ચાલે છે તો ગામમાં શિક્ષિત બાબતે કોઈ વિકાસ થયો છે કે હજી અંધારું જ છે?
નહીં, શિક્ષણ બાબતે વિકાસ તો થયેલો જ છે, પણ જે યોજનાઓ છે પ્રાઇમરીમાં કે જે ગવર્મેન્ટની જે યોજનાઓ આપેલી છે એનું અમલીકરણ જે થવું જોઈએ એ હદી નથી થઈ રહ્યું.
પ્રાઇમરીમાં ભાવ
આપે આ બાબતમાં કોઈ વાર રજૂઆત કરેલી ગામ તરફથી?
રજૂઆત કરેલી છે. મેં મારું બાળક અહીંયા આંગણવાડીમાં જ ભણે છે અને એના માટે મુકેશસિંહ જોડે આગળ બી વાત કરેલી છે અને વિડીયો બી વાયરલ કરેલા છે એના માટે, બરાબર. અને હજુ સુધી કોઈ યોગ્ય પગલાં લેવાય નહીં એ બાબતે.
ગામમાં બંને તરફી ચાલે છે, ગામમાં વિકાસ પણ થયો છે અને ક્યાંક વિકાસ અટક્યો પણ છે. એટલે હવે નવી સરકાર જોડે કોઈ પણ સરકાર આવે, ભાજપ કે કોંગ્રેસ, પણ હજુ વિકાસ તો પૂરો નથી જ દેખાતો ગામમાં.
બીજેપીની સરકારમાં અત્યાર સુધી જે ખેરોલ ગામનો એક મોટો પ્રશ્ન હતો કે જે પાણી માટે બોર ચાલી નહીં રહ્યા, એના માટે ગજેન્દ્રસિંહ પરમારે અમને પર્સનલી 13.5 લાખ રૂપિયા આપીને જે લાઇનનું આયોજન કરેલ છે એ બહુ સરસ કાર્ય કર્યું છે. અને એ મારું જે આ ગોયાનું તલાવ ભરાશે તો ઘણા બધા બોર જે બંધ પડેલા છે એ ચાલુ થશે અને ખેતી સારી એવી ઉપજશે. એ માટે અમે ગજેન્દ્રસિંહનો આભાર માનીએ છીએ.
ખેરોલ ગામના વતની તરીકે અહીંયા આગળ ઘણા સમયથી ભાજપ સરકારે વિકાસના લાભ તો અમને મળ્યા છે, સાથે સાથે મેઇન મુદ્દો પાણીનો બી હતો, એ બી શરૂઆત થઈ રહી છે સોલ્યુશન થવાની કે ગામના તળાવ ભરવાની.
માગો માગ એવું તો હતું.
ને બીજો એક મુદ્દો હતો કે ગામનીથી 1 કિલોમીટર દૂર બીજું એક નમરાનું તળાવ છે, એ તળાવ ભરાય એના માટે બી અમારી રજૂઆત છે. ગામમાં ગજેન્દ્રસિંહ સાહેબે અને બારૈયા સાહેબે ઘણા સમયથી અમને લાભ માટે ઘણી મદદ કરી ચૂક્યા છે. પરંતુ એક મેઇન મુદ્દો એ કહેવાનો છે, અત્યારે યુવા પેઢીને જે બેરોજગારનો મુદ્દો છે એના માટે આજુબાજુ કંપનીઓમાં લોકલ માણસોને લાભ મળતો નથી, બહારના રાજ્યના માણસો આવીને ત્યાં આગળ એમને લાભ મળે છે. અને સૌથી મોટો ખેરોલ ગામ તથા આજુબાજુના 10 કિલોમીટરના એરિયાની અંદર કે જે દારૂની વાત આવે કે ઘણા બધા 2-2 કિલોમીટર 1-1 કિલોમીટરની અંદર એ દારૂના અડ્ડાઓ ચાલુ થઈ ગયા છે. આના માટે ગામના સરપંચશ્રીઓ, ગામના સભ્યો, ગામના યુવાનો, વડીલો બધાએ બહુ પ્રયત્ન કર્યા, છતાં અહીં આગળ કેટલીય વાર અહીં આગળ દારૂ બંધ કરાવવા માટે અમે કોશિશ કરી, ગામ એકત્ર થઈને ત્યાં આગળ ગયા, પરંતુ 2 દિવસ એક્શન ચાલન ત્રીજા દિવસે ચાલુ થઈ જાય. તો મેઇન અમારો મુદ્દો એ છે કે યુવા પેઢી આજની જે 12, 15, 17, 18 વર્ષના છોકરાઓ પણ દારૂ પીતા થઈ જાય છે, તો આ મેઇન મુદ્દો દારૂનો છે, એ બંધ થાય તો ગામમાં ઘણા બધા વિકાસના અને યુવાનોને નવી રાહ ઉત્પન્ન થાય.
પોલીસ બી પર ઓનલાઈન
એટલા માટે મેઇન પ્રશ્ન દારૂનો, જો આજુબાજુના ગામની અંદર અને ખેરોલની અંદર કે જે આ દારૂનો ઉદ્ભવ છે એ બંધ થાય એવી આ આજની સરકારને નમ્ર અપીલ છે.
નજીક પોલીસ સ્ટેશન ને નજીક પોલીસ સ્ટેશન, નજીક પોલીસ સ્ટેશન જે છે ને
સ્થાનિક પોલીસ સ્ટેશનને ઘણીવાર
બીજું ખાસ જણાવવાનું કે આ જે દારૂનો ઉદ્ભવ ચાલે છે એના માટે સ્થાનિક પોલીસ જો આના ઉપર કડક એક્શન લેશે તો આમાં ઘણું બધું સારું થાય એવું લાગે છે. તો આ ભાજપ સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ પ્રથમ તો દારૂબંધીનો જે છે એના ઉપર વધુ વધુ અમલ થાય એવી આ ગામના વતની તરીકે તથા ગામના યુવાનો દરેકની એક આવી ઈચ્છા છે કે આ પરિપૂર્ણ મિશન થાય એના માટે નમ્ર વિનંતી છે.
અમલ.
મારું નામ દીવાબેન જગજીભાઈ પટેલ.
મોંઘવારી પૂછો.
સરકારે મહિલાઓ માટે શું કર્યું એ તમે કંઈ જાણો છો?
સરકારે મહિલા માટે બહુ જ પ્રયત્ન કર્યો છે. બધી જાહેરાતો જગાલે છે, તલાવ ભરવાનું, હપ્તા પેલું કરવાનું, મંડળીમાં એ બધું ખાસી આપે છે.
એ ગામમાં વિકાસ તો થયો છે ને?
હા, ગામમાં વિકાસ થયો છે.
તમારે કંઈ કહેવું છે ગામના વિકાસ માટે?
ઘણો ગામમાં વિકાસ કરે છે એમ તો સરપંચ બધા.
બહેનોને બધા.
રાજેશભાઈ નારાયણભાઈ.
આજુબાજુ તમારે કેટલી ફેક્ટરીઓ આવેલી છે?
આજુબાજુ તો અહીં 15, 20, 25 ફેક્ટરી ના, કોઈ નહીં.
આના કારણે કોઈ રોજગારી ઊભી થઈ? તો બીજું કોઈ પ્રદૂષણ થતું હોય એવું,
પ્રદૂષણ તો થાય છે પુષ્કળ, અને અંદર બોરોમાં લાલ પાણી આવે છે નદીમાં.
એના માટે કોઈ ફરિયાદ કરી?
કરી, ઘણી કરી, કોઈ એક્શન નહીં કોઈ. તો પણ આગળ કોઈ આગળ પગલો પેલો એ કરો અને રોજગારી મળે મને એવું હોયથી એક ક્લાર્ક મળી કે ગમે ગમે જેવી નોકરી કર્મચારી, એ બધું અમારા તો કોઈ લાભ જ નથી. ફેક્ટરી આ નજીકમાં બની એનો કોઈ આરોગ્યનો કઈ બલવાન નથી.
ત્યાં કોણ છે સ્ટાફમાં બધા નોકરી?
ખેરોલ ગામ આપનું હાર્દિક સ્વાગત કરે છે. ખેરોલ ગામના સરપંચ, ટીમ મંડળના ચેરમેન, સેવા મંડળના ચેરમેન, હું, આપ સર્વે ગ્રામજનો આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાહેબ, અમારા ખેરોલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર એક એમ્બ્યુલન્સની પણ જરૂર છે અને ભવિષ્યમાં સીએચસી બને, જેથી કરીને આજુબાજુના 15થી 20 ગામડાઓને આનો લાભ મળે અને અમારા ડૉક્ટર અને નર્સ બહેનો પણ સ્થાયી રહે. એમના માટે ક્વાર્ટર પણ બનાવે છે, પણ એ સ્થાયી રહે, જેથી કરીને રાત્રે પણ કોઈને પણ તકલીફ પડે તો તાત્કાલિક એમને સારવાર મળે. એટલે સરકારને પણ અમે રજૂઆત કરવાની છે કે એમ્બ્યુલન્સ આવે અને ડૉક્ટર અને બીજો સ્ટાફ એ 24 કલાક રહે ક્વાર્ટરમાં, એ પણ એની વ્યવસ્થા કરે.
હાલ આરોગ્યનો સ્ટાફ 24 કલાક રહે છે, 12 કલાક હાજર?
ના, 24 કલાક નહીં રહેતો સાહેબ, એ સાંજે જતો જ રહેશે, ડૉક્ટર ને નર્સનું બધા.
હાલ તો 24 કલાકનું નથી, એટલે પીએચસી છે ને, એટલે 24 કલાકનું નથી.
હા, બરાબર.
સગવડ સારી છે કે નથી?
પણ ડૉક્ટર સાહેબને તો ક્વાર્ટર છે છતાં પણ એ રહેતા નથી. ડૉક્ટર સાહેબને તો નવું ક્વાર્ટર બનાવ્યું છે છતાં પણ એ ડૉક્ટર એ રહેતા નથી સાહેબ.
હાલ કોણ છે ડૉક્ટર?
સાહેબ, બેન છે ડૉક્ટર, મેડમ બેન છે આજે.